સુરતના યુવકે રોડ પરથી મળેલી ચાર લાખની કિંમતની સોનાની લકી પરત કરીને પ્રામાણિકતાનું એક ઉદાહરણ પૂરું પાડ્યું છે. પ્રામાણિકતાનું ઉદાહરણ આપનાર સુરતના ડાયમંડ વર્કર યુનિયનના પૂર્વ પ્રમુખ દિવ્યાંગ માંગુકિયા છે. તેમણે પોતાની પ્રામાણિકતા અને ઉમદા કાર્યથી સમાજમાં એક સકારાત્મક સંદેશ આપ્યો છે. તેમની આ ઈમાનદારી બદલ ડાયમંડ વર્કર યુનિયનની ટીમે રૂબરૂ મુલાકાત લઈને તેમનું સન્માન કર્યું. દિવ્યાંગને સુરતના પૂર્ણા ગામ વિસ્તારમાં આવેલી શારદા વિદ્યાલયની સામેના રસ્તા પરથી એક સોનાની લકી મળી આવી હતી. આ લકીની બજાર કિંમત આશરે ચાર લાખ રૂપિયા જેટલી આંકવામાં આવી રહી છે. દિવ્યાંગભાઈએ પોતાની ઉમદા સંસ્કારિતાનો પરિચય આપીને લકીના મૂળ માલિકને શોધી કાઢવાનું પ્રામાણિક અભિયાન શરૂ કર્યું હતું. તેમણે તુરંત જ જે દુકાન પાસેથી લકી મળી હતી ત્યાંના સંચાલકને જાણ કરીને આ અંગેની માહિતી આપી હતી અને કોઈ વ્યક્તિ શોધતા શોધતા આવે તો સંપર્ક કરવા માટે જણાવ્યું હતું. તેમજ યોગ્ય માહિતી અને ખાતરી કર્યા બાદ વસ્તુ પરત કરવા માટે જણાવ્યું હતું. બીજી તરફ જેની લકી ખોવાઈ હતી તે અશ્વિન કિકાણી પણ પોતાની કિંમતી વસ્તુની શોધમાં નીકળ્યા હતા. તેઓ શારદા વિદ્યાલયની સામે આવેલી તે દુકાન પર પહોંચ્યા, જ્યાં તેમણે પૂછપરછ કરી હતી અને સોનાની લકી અશ્વિન કિકાણીને પરત કરીને પ્રામાણિકતાની મિસાલ આપી હતી.
મને થોડા દિવસ પહેલાં તારીખ નવના રોજ સાંજે અમે અમારા નવા કામથી નવું કામ ચાલુ કરતા હતા એટલે મશીન ભરવા ગયા હતા, તો પૂણાગામ તળાવ પાસે સિલિકા ઝુક્ષીની દુકાન છે. એ દુકાન પાસેથી અમને સોનાનો દાગીનો એટલે કે લકી મળી આવી હતી. એ લકી આશરે ચાર લાખ આજુબાજુની કિંમતની છે, મજૂરી તથા ત્રણ તોલાની છે. તો એ લકી વળતે દિવસે તે મોડું થઈ ગયું હતું, એટલે વળતે દિવસે સવારમાં તે જે દુકાનો છે આજુબાજુમાં એ દુકાનના માલિકને જઈને કીધું કે ભાઈ જે કોઈ તમારે ત્યાં ગ્રાહક આવતા હોય એનું કાંઈ જોખમ અટવાતું હોય કાંઈ તો મને તમે જાણ કરજો. એટલે જે ઝુક્ષીનવાળા જે નિલેશભાઈ છે એણે કીધું મારા ભાગીદારની જે એક લકી ખોવાય છે, એટલે મને પ્રૂફ થઈ ગયું, મને મળી છે લકી. એટલે મેં કીધું કાંઈ નહીં, યોગ્ય નિશાની આપીને એને કહેજો મારી પાસેથી આ એનું જે જોખમ છે એ લઈ જાય. એટલે મારે કહેવાનું એટલું જ છે કે આપણી વસ્તુ નથી ને ક્યારે આપણી થાય નહીં. બે પાંચ છ મહિના વરસ દિવસ આપણને ખાલી મોજમાં રાખે કે મારી પાસે એટલા ચાર લાખની વસ્તુ છે, પણ એ કોઈ દી આપણી પાસે રહેવા નથી. જેની છે એને પરત કરવામાં જ ભગવાનની કૃપા છે. મેં આ બીજી વખત અગાઉ મને દસ વર્ષ પહેલાં એક લેડીઝનું મંગળસૂત્ર મળ્યું હતું, એને મેં આપી દીધું. એટલે મતલબમાં પહેલેથી જ અમારે ઘરેથી જ તે કોઈનું કોઈ વસ્તુ રાખવામાં રાજી નથી.
મારું નામ કિકાણી અશ્વિન મગનભાઈ છે. હું અહીંયા સુરતમાં રહું છું. નવ ઓક્ટોબરે મારો એક સોનાનો દાગીનો ખોવાયેલો હતો, જે પુણા ગામ વિસ્તારમાં ખોવાયેલો હતો. મને મારા મિત્ર નિલેશભાઈને ત્યાંથી ફોન આવ્યો કે ભાઈ, તમારો દાગીનો મળેલો છે, દિવ્યાંગભાઈ માંગુકિયા કરીને કોઈ વ્યક્તિ આ દાગીનો છે તે સુપ્રત કરવા કહ્યું છે, તેમણે યોગ્ય નિશાની આપી અને તમારો દાગીનો લઈ જાય એવું કહ્યું. અત્યારે સોનાનો આટલો ભાવ હોવા છતાં કોઈ માણસ છે તેમને આ દાગીનો જડેલો છે અને તેમણે પ્રામાણિકતાથી પાછો આપવા માટે પ્રયત્ન કરી અને શોધખોળ કરીને આ દાગીનો મને પાછો આપેલો છે. હમણાં જ રાજસ્થાનમાં એક ઘટનાનો બનાવ બનેલો હતો કે ભાઈ, ચાંદીના દાગીના માટે થઈને એક સ્ત્રીના પગ કાપવામાં આવેલા. તો આ સમયની અંદર માનવતા માટેનું એક અને પ્રામાણિકતાનું એક ઉત્તમ ઉદાહરણ આપણે દિવ્યાંગભાઈ માંગુકિયાએ પૂરું પાડેલું છે.